નંબર સાત ચૂંટણી અંદર બહુ ચર્ચિત હતો અને રાવણને દહન કરવાની વાત હતી. રાવણ રૂપી તમારા જે દહનની વાત હતી અને જે મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાની વોટ્સએપની જે જિલ્લા પ્રમુખની ધમકી હતી, એની પર શું કહેશો?
આ જીત હું તમને કહ્યું, વોર્ડ નંબર સાતની જે પેનલની જે જંગી કરજણ નગરપાલિકાની અંદર સૌથી વધુ વધુ મતોથી જીતેલી આ પેનલ છે. હમણાં જ અમે રિઝલ્ટ લઈને નીકળેલા છે અને જે રાવણ દહનની વાતો કરતા હોય એમાં મારે કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી. મારી પ્રજાએ, મારા વોર્ડ નંબરની સાતની પ્રજાએ જે ચુકાદો આપ્યો છે, હું ખરેખર એટલો હૃદયદાવક હું એમનો આભાર માનું એટલો ઓછો છે, કેમ કે જે રીતનાનું અંદર જિલ્લા પ્રમુખશ્રીએ જે બધા આક્ષેપો અને બ્લેમો કરેલા એ બધાનો જવાબ આજે મારી પ્રજાએ આપી દીધો અને મારી પ્રજા મારી હાઈકમાન્ડ છે.
સાહેબ, બહુમતીથી વિરોધ પક્ષ બેઠો, શું કહેશો?
ચોક્કસ અમે સારા કામોમાં તો સહકારમાં રહીશું, પણ ખોટા કામોની અંદર અમે સબળ વિરોધ પક્ષની ભૂમિકા નિભાવીશું. એ અત્યારે કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી. અત્યારે ફક્ત મને મારી પ્રજાનો હું ખૂબ આભારી છું અને ઋણી છું કે હિન્દુ મુસ્લિમ બંને પ્રજાએ જે રીતના મને જે પેનલને મત આવેલો તે ખરેખર જે લોકો આ કોમવાદને, આ આ ભાઈચારાને તોડવા પ્રયત્નો કરતા હતા એનો જડબાતોડ જવાબ અમારી હિન્દુ મુસ્લિમ પબ્લિક આવેલો. એટલે બંને સમાજનો, બંને હિન્દુ મુસ્લિમ સમાજનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમારી આખી પેનલને કરજણ નગરપાલિકામાં સૌથી વધુ મતોથી જીતાડી.
મુંબઈ મજબૂત બન્યો છે, શું આપ વિરોધ પક્ષ તરીકે મહત્વની ભૂમિકા ભજવશો ખરા?
સો ટકા અમે વિરોધ પક્ષની ભૂમિકા નિભાવીશું જ, કારણ કે કરજણને જે પ્રાથમિક સુવિધાઓ છે એ સુવિધાઓમાં જો કોઈ એન can પ્રકારે અવરોધ નાખે તો અમે ચોક્કસ એની અંદર સામે આવીશું અને સાચું જે હશે એ કામમાં અમે સહકાર આપીશું.